મોબાઈલ આપી દો.
હે, નીકળ ને ભાઈ અહીંથી યાર.
વેચીને
અરે વેચવાની નીકળ ને ભાઈ અહીંથી.
ગાળો ના બોલો.
હા તો હું તમને પ્રેમથી કીધું નથી એટલે નથી.
આ પ્રેમ ગાળ પ્રેમ છે.
હા બસ નીકળ અહીંથી, ચલ.
એક મિનિટ, આખે આખો વિડીયો આપણે ચાલુ કરીએ એની પહેલા એક ખાસ વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને વિડીયો છેલ્લે સુધી જોજો, જોરદાર મજા પડશે. વિડીયો થોડોક લાંબો છે પણ છેલ્લે સુધી જોશો તો તમને જોરદાર મજા પડી જશે. એક સો રૂપિયા આપો ને,
શેના માટે?
એમ જ જોઈએ છે.
શેના માટે સો રૂપિયા?
સાંભળો, એવું હોય તો યુપીઆઈ આઈડી કઈ કઈ આપી દો ને,
ના ના ભાઈ, શેના પણ શેના માટે સો રૂપિયા?
એમ જ વાપરવા જોઈએ.
પણ શેના માટે સો રૂપિયા? શેના શું?
ના હોય તો રહેવા દો, ચાલશે.
હા ના, મારે નથી જોયું.
આપું તમને? આપું?
તું કોણ છે ભાઈ? છે કોણ?
અરે તમારે પૈસાની જરૂર હોય તો બોલો,
પણ કારણ વગર શું પૈસા નહીં જતું? ઓળખો છો મને? ખબર પડતી નહીં તને?
ગાળાગાળી ના કરો, શાંતિથી વાત કરું છું તમારી સાથે.
માપમાં રે ડોફા, તને ખબર નહીં પડતી? ઓળખતો નહીં, કોણ છે ભાઈ તું?
મારે પૈસા જોઈએ,
અરે જે હોય પૈસા જોઈએ એટલે શું? એ માગ, બીજા જોડે માગ ચાલ.
સો રૂપિયા લાવો, આપો.
અરે જાને, ખબર નહીં પડતી.
આ ચેન સોનાની છે, લાવો લઈને ભાગું, લાવો ને.
હા સોનાની તો શું શું કરવા? પણ પોલીસ બોલાય હમણાં, જતો રહે નહીં શાંતિથી, ખબર નહીં પડતી? લગાવું ફોન પોલીસને? તો ભાઈ સીધી રીતના જ.
બે સાંભળો,
અરે પણ જતો રહે ને કાકા, સમજાવો નહીં યાર, મગજ છે ખાલી ખાલી.
મેં આ ગાળાગાળી કરે, મેં એમને કીધું સો રૂપિયા
અરે પૈસા માગે છે, કારણ વગરને હેરાન કરે છે યાર.
લાવો ને,
અરે નથી પણ ભાઈ શાંતિ, બીજા જોડે માગવા. કાકા આપી દેજો તમે એને ભાઈ.
લાવો ને. સાંભળો,
અરે હાથ ના ડાયરી. અરે નહીં તારે. અરે કાકા કોને યાર?
નહીં વાર લાગે બસ.
અરે નહીં, ગમે તે હોય
એક કામ કરો, વાડકો આપું, ભીખ માગીને લેતા આવો, લેતા આવો ને.
હું માગ ભીખ ચાલ. ના ના નહીં મળે.
વાડકો આમ આપી દો, તમે આમ ઉભા રહો.
અરે યાર જતો રહે નહીં યાર.
આપ પગો.
અરે રેવા દે ભાઈ, રેવા દે. પોલીસ બોલાવો બી હાલ.
પોલીસ કેમ?
ફોન લગાવો પોલીસને કઈ.
પોલીસને કેમ બોલાવો છો?
તો તું બીજા જોડે માગજા, બીજા મદદ કરશે, ઘણી એવી સંસ્થા મદદ કરતી હશે. જા કોઈ આ ભાઈ જોડે માગી લે.
નહીં ના આવ્યો?
હા નહીં નહીં
આ કેમ ગંધાવો છો?
અરે જાને યાર, હેરાન ના કરીશ, રેવા દે ભાઈ. અરે રેવા દે નહીં યાર, મહેરબાની કરો ને યાર પ્લીઝ. અરે જા નહીં યાર ભાઈ, પ્લીઝ રેવા દો યાર.
હે, એક નાકમાંથી ગુંગા કાઢી આપો.
અરે યાર જા નહીં યાર પ્લીઝ, જા જતા રહો યાર. બે કાકા સમજાવો નહીં યાર, હેરાન કરે છે યાર, જતા રહો નહીં યાર, ખાલી ખોટું ખાલી મારી સમજો
ના ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
તું મારી સમજો યાર.
ઉભા રહો, ઉભા રહો. સાંભળો સાંભળો સાંભળો,
એટલે શું કામ, શું કામ બતાવો ને.
અમુક ડેટા લખીએ છીએ અમે એટલે.
અમે કોઈને લખાવતા નહીં ડેટા.
કેમ
શું કરવા ડેટા લખવાના?
આવો કેવા જિદ્દી?
એવું થોડી હોય, કોઈના ડેટા શું કામ લખવાના?
તમારું આખું નામ બોલો. પારસભાઈ?
નહીં બોલો,
નહીં બોલું. તમારું બેંક અકાઉન્ટ નંબર આપો.
છે નહીં અમારે બેંક, કશું જ નહીં, કશું છે નહીં,
લોકર છે? લોકરનો આઈડી આપો ને. Aadhaar card, PAN card, U P I, mobile phone આપી દો.
કશું નથી.
હેડો, લાવો ને.
શેને માટે?
એમ જ
થોડુંક હવે મોબાઈલ ફોન શેને માટે?
જોઈ તમે આ રીતે ચાલો નહીં.
હા હા,
ક્યાં જાઓ? અંદર જાઓ? ક્યાં અંદર? ક્યાં અંદર ક્યાં જાઓ?
પણ શું કામ છે?
ડેટા જોઈએ છે, એમ જ જોઈએ છે,
શેને માટે ડેટા જોઈએ? થોડોક એમ જોઈએ.
એમ જ બધું હેક કરવા જોઈએ છે.
ના ભાઈ ના,
આપો ને.
કઈ ના,
પાંચસો રૂપિયા આપીશ
મારે રૂપિયો નહીં બાબુ.
તો મફત આપી દો.
ના ભાઈ,
લાવો ને, ખોટા કિડનેપ થઈ જશો.
ભલે થઈ જાય.
આવું ના કરો, લાવો ને.
તો શું કરવા?
ડેટા જોઈએ
શેને માટે ડેટા જોઈએ?
એમ જ લખવા
ટીકુભાઈને ફોન કર.
આપી દો ને.
ના ભાઈ ના. શેના ડેટા જોઈએ?
એમ જ જોઈએ છે, લખવો છે મારે.
ના ભાઈ ના.
નહીં આપો? તમારું બેંક અકાઉન્ટ નંબર ને બધું આપી દો.
ટીકુભાઈને ફોન કરે ને, હેરાન કરે છે.
શું આવું કમ્પ્લેન ના કરો યાર.
તો શું કરે? મારા મતલબ શું તમારે?
એક પાંચસો રૂપિયા આપો ને.
ક્યાંથી લાવું? ક્યાંથી લાવું?
જોઈએ
હે, તો જોઈએ તો હું શું કરું? પણ મારા પાસે બી હોવા જોઈએ ને.
બે મિનિટ લાગશે, ઊભા તો રહો. પણ
અરે એક મિનિટ બી ઊભો રહેવાનો ટાઈમ નહીં મારા પાસે.
મોબાઈલ આપી દો
હે, નીકળ ને ભાઈ અહીંથી યાર.
વેચીને ભાઈ.
અરે વેચવાની, નીકળ ને ભાઈ અહીંથી.
ગાળો ના બોલો.
હા, તો હું તમને પ્રેમથી કીધું નથી એટલે નથી.
આ પ્રેમ ગાળ પ્રેમ છે?
હા, બસ નીકળ અહીંથી, ચલ ભાઈ.
આવું કરવાનું સાવ?
હા, તો હજુ બી પ્રેમથી સમજાવું છું ભાઈ, ભાઈ એટલું સમજી લે બસ.
ના ભાઈ ના,
તો પછી નીકળ.
આપી દો ને.
નથી કીધું ને,
બસો આપી દો.
એક રૂપિયા બી નથી. નીકળ ને યાર.
ગુસ્સો ના કરો. કેશ છે?
હા, કેસ છે,
લાવો ને. બેગમાં પડી છે?
બધું છે.
ઉપર લઈને મારશો મને?
મારે કોઈને મારવો નથી. નીકળ ને ભાઈ.
ટોયલેટ કેટલા વાગે ગયા હતા?
આઠ વાગે.
હા, આઠ વાગે. સમજ પાદ્યા છો તમે? સમજ ક્યારે ભીખ માંગી છે લાઈફમાં રોડ ઉપર કેમ? નો? ક્યારે બેંક લૂંટવાનો વિચાર આવ્યો છે? નહીં, ક્યારે નહીં.
આપણે આપણામાં સંતોષ છીએ.
સમજી ગયો. લગ્ન થઈ ગયા છે? ઓકે. બીજા કરવા છે? નહીં? બીજી કોઈ છોકરીઓમાં ઇન્ટરેસ્ટ? ઓકે. છોકરીઓમાં ઓવરઓલ ઇન્ટરેસ્ટ?
એટલે આમ ફ્રેન્ડ સાથે ખરું, બાકી આમ એવું તો આમ કોઈ એનો એટલો ઇન્ટરેસ્ટ નહીં એમ.
ઇન્ટરેસ્ટ નહીં.
ગર્લફ્રેન્ડ બનાવવાનો આ તે એવું કોઈ ઇન્ટરેસ્ટ નહીં.
આ તો લગ્ન થઈ ગયા પછી ગર્લફ્રેન્ડ તો ના જ હોય, તમે ખરા શોખીન.
હા, નહીં, ઘણા હોય છે.
ક્યારે જાહેરમાં શૌચાલયમાં ગયા છો? ગયા છો? સમજી ગયો. ખુલ્લામાં તમે ક્યારે શૌચક્રિયા કરી છે? કરી? ખુલ્લામાં કરી છે?
તો ગામડામાં રહેતા હતા તો ખુલ્લામાં જ જતા હતા. તો સિટીમાં ના, અહીંયા સિટીમાં નહીં.
નહીં, અહીંયા રોડ ઉપર કેમ તમે ક્યારે? રોડ ઉપર નહીં, સમજી ગયો. ક્યારે જાનમાં કપડાં વગર નાચ્યા છો?
સર, ધ્યાનમાં ના.
કપડાં વગર નાચ્યા છો ક્યારે નહીં? નેવર? નેવર લખું ને? સમજી ગયો. મંદિરમાંથી ક્યારે તમે શૂઝ ચોરી કર્યા છો? કર્યા છે?
મારા લઈ ગયો એટલે હું આમે ના લઈને આવતો રહ્યો. પછી અંબાજી ઘેર આવું એટલે યાર ઉનાળામાં ને એ
<laughs> ઓનેસ્ટ, ઓનેસ્ટ. આ ઓનેસ્ટી બદલ તમને પોઈન્ટ મળશે આમાં.
Very nice. Okay, honest answer.
મારા નવા નવા હતા એ લઈને કોક જતું એટલે હું કોકના જૂના લઈને આવતો, ઘસાઈ ગયેલા હાવ. ઘેર તો પહોંચવું પડે ને પછી અંબાજીથી એક આવું ભાદરવામાં એટલે.
બરાબર બરાબર, સમજી ગયો. ક્યારે નાકમાંથી ગુંગા કાઢ્યા છે?
હા, રેગ્યુલર સૌથી રેગ્યુલર આદત છે.
રેગ્યુલર? હા. ક્યારે બગલનો પરસેવો સૂંઘ્યો છે?
એમને માં તો બહુ પરસેવો થાય મને તો.
પરસેવો એટલે
એમને આમ કરે તો સુગંધ આવી જ જાય આપણે.
એમને આવી જ જાય છે? ના ના, એવું સૂંઘાડતા નહીં.
નહીં, ભીની થઈ ગયા ટી શર્ટ, ટી શર્ટ ભીની, અંદરની બંડી ભીની થઈ ગયા તો જાડી એટલે બહાર દેખાતો નહીં હજી કે હમણાં આવી જશે ભાઈ.
હા હા હા, સમજી ગયો, આવી જાય છે, સમજી ગયો. અચ્છા, ક્યારે તમારા છોકરા છે? કેટલા છે?
બે બેબી ને એક છો બાબો છે.
બે મિનિટ, બે મિનિટ, આ સવાલ જવાબ ચાલે છે.
ઓકે ઓકે ઓકે.
બે બે બેબી ને બે બેબી ને એક બાબો.
બે બેબી ને એક બાબો.
તો ક્યારે બાબાને તમે ફટકાર્યો છો?
હા, હજી તો નાનો છે એટલે દોઢ વર્ષનો જ છે એટલે.
દોઢ વર્ષનો જ છે.
હા, એટલે હજી શરૂઆત નહીં કરી.
તમે તમે ક્યારે પપ્પાના હાથનો માર ખાધેલો છે?
એક એક વાર ખાધેલો.
એકવાર ખાધો તો શું થયું હતું?
એ મસ્તી મસ્તીમાં જ ભાઈને વગાડ્યું હતું વધારે એટલે.
મસ્તીમાં. સમજી ગયો.
બાકી એમ
છોકરા સાથે કોઈ શારીરિક સંબંધ ક્યારેય નહીં? ક્યારે સ્પા કરાવવા ગયા છો? ક્યારેય? ક્યારેય નહીં?
ના, આપણા બજેટમાં નહીં આવતું, બજેટમાં નહીં આવતું.
હા, બજેટમાં નથી આવતું. થાઈલેન્ડ ગયા છો? આલ્કોહોલનું સેવન ક્યારેય કર્યું છે? ક્યારેય નહીં? ગુજરાતની બહાર, ગુજરાતમાં
હું સૌથી વાર વધારે ગુજરાતની બહાર રહું છું.
ક્યારેય કોઈ પાણીની બોટલ ચોરી કરી હોય કે એવું કંઈ કર્યું છે?
ના,
કોઈ કોઈ પણ આમ નાની મોટી ચોરી કરીને ભાગી ગયા હો લાઈફમાં?
હા, એ તો નાના હતા તારા આ પેલા ફ્રૂટવાળા હોય તો એમાંથી દ્રાક્ષ ખેંચી લઈએ, દ્રાક્ષ ખેંચી લેવાની.
ઘાસ ખેંચી, તોફાની સ્વભાવના, એટલે તોફાની નટખટ.
હા,
એના સિવાય મોટા થઈને કોઈક નાની મોટી
ના ના, લગ્ન પછી તો બધું બંધ કરી દીધું.
લગન લગન પહેલા?
પેલા આવી બધી મસ્તીઓ કરતા હતા, બધા ગયા હોય ગ્રુપમાં તો આવી બધી મસ્તીઓ કરીએ ગ્રુપ, ફ્રૂટવાળા ત્યાંથી કંઈ ખેંચી લઈએ, આ તે એવું બધું.
હા, સમજી ગયો. ફ્રૂટવાળાને ત્યાંથી ખેંચી લો.
હમ.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. અચ્છા, તમે છેલ્લી છેલ્લી વખત ઊંઘ્યા ક્યારે હતા?
રોજ રાત્રે
અચ્છા, રાત્રે તમે સુવો છો? ઓકે, રાત્રે સુવો છો, સમજી ગયો. કૂતરાની પાછળ તમે દોડ્યા હોય એવું કંઈક થયેલું છે?
રોજ દોડવું પડે, સોસાયટીમાં બહુ કૂતરા છે.
સોસાયટી બહુ કૂતરા
છોકરામાં પાછળ પડે એટલે ભગાડવા પડે ભાઈ.
બગાડો.
અમારે અમારે ગલી, અમારે લાઈન જ કૂતરા ગલી તરીકે ઓળખાય છે.
સરસ સરસ. અચ્છા, સરસ સરસ. ક્યારે તમે જીવનમાં કૂતરા બનવાનું વિચાર્યું છે? નહીં? નેવર?
તમારો યુપીઆઈ પિન આપો.
યુપીઆઈ પિન શેના માટે? એટલે તો મને યાદ નહીં, જોવું પડશે.
ચાલશે ચાલશે, એ નહીં આપવાનો. મારું નામ છે આરજે મિત, હું radio mirchiમાંથી આવું છું અને મજાક કરી રહ્યો હતો તમારી સાથે. આ બધા સવાલો કોઈ મેટર નથી કરતા અને અહીંયા કેમેરા ચાલુ છે, ખાલી આ કહી દો.
હા.
અરે કંઈ કામ નહીં યાર.
નો યુપીઆઈ આઈડી આપો ને.
નથી, કશું નથી મારી જોડે, હું વાપરતો જ નથી.
બેંક અકાઉન્ટ, બેંક લોકર નંબર કંઈક તો હશે ને?
કશું જ નહીં, કંઈ નહીં, કશું નથી યાર. અરે કંઈ નથી, હું વાપરતો જ નથી. દસ હજારના પગારમાં હું વાપરવાનું?
તો આપ કેશ છે? નોટ બતાવો તો એકાદ.
કંઈ જ નહીં, કશું નથી.
સારું. હલો, એ ટોપી ટોપી આપો ને.
તો કે શું પહેરો તમારી રીતે માર્કેટમાં લઈ લો.
યુપીઆઈ આઈડી આપશો? Bank account, passport, Aadhaar card. વાહ, જે જે લોકોએ છેલ્લે સુધી વિડીયો જોયો છે બધા લોકોને thank you. કોમેન્ટમાં મને Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે એ કહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ભૂલતા.
Where is it?
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.